અમરેલીના ફાયર અધિકારી સામે ઉઠ્યા સવાલો. અમરેલીની અનેક બિલ્ડિંગોમાં વગર ફાયર એનઓસી પર ધમધમતો હોવાનો આક્ષેપ. અમરેલી પાલિકાના પૂર્વ નગરસેવક અને અમરેલી માર્કેટિંગ યાર્ડના ચેરમેન પીપી સોજિત્રાએ ઉઠાવ્યા સવાલો. અમરેલીના ફાયર અધિકારી હરિકૃષ્ણ ગઢવી સામે ઉઠ્યા સવાલો. ફાયર ઓફિસર હરિકૃષ્ણ ગઢવીએ ફરજી એનઓસી આપી હોવાના થયા આક્ષેપ. આરટીઆઈ એક્ટ અંગે માંગેલ માહિતીમાં બાંધકામની રજા ચિઠ્ઠી ન હોય તેવા બાંધકામને એનઓસી અપાય. અમરેલીની શાંતાબા મેડિકલ કોલેજના બિલ્ડિંગની બાંધકામની રજા ચિઠ્ઠી વગર એનઓસી અપાય હોવાના આક્ષેપ. અમરેલી પોલીસ અધિક્ષક, સેશન જજ અને હાઈકોર્ટના ચીફ જસ્ટિસને લેખિત રજૂઆત કરાઈ.
પૂર્વ નગરપાલિકા સદસ્ય પંકજભાઈ રોકડ. મને એવું જાણવા મળ્યું કે ગઢવી સાહેબ ફાયરમાં ચાર્જ કરે છે, એટલે વારંવાર એની ફરિયાદ આવતી હતી. મેં એની આરટીઆઈ કરી અને મને એવું જાણવા મળ્યું કે સિવિલ હોસ્પિટલમાં સાત માળની બિલ્ડિંગ અને ત્રણ માળની બિલ્ડિંગ એમાં ગેરનીતિ અજમાવેલી છે અને ખોટી એનઓસી આપેલી છે અને ખોટા ડોક્યુમેન્ટ ઊભા કર્યા. મેં માહિતી માંગી તો મને એમાં જાણવા મળ્યું. આ આ ગઢવી સાહેબને તો ઓનલી ફોર પોલીસ સજા જ થવી જોઈએ અને જેલ હવાલે જ કરવા જોઈએ.
પંકજભાઈ રોકડ નગરપાલિકાના પૂર્વ સદસ્ય છે, એક સામાજિક કાર્યકર છે. એને કરેલી અરજીને, એને કરેલી આરટીઆઈના દરેક કાગળો જો જોતા એવું સ્પષ્ટ લાગે છે કે અમરેલી નગરપાલિકાના ફાયર ઓફિસર હરિકૃષ્ણદાન ગઢવી કે છેલ્લા બે વર્ષથી રાજકોટમાં જ્યારે અગ્નિકાંડ થયો ત્યાર પછી એનો લાભ લઈ અમરેલી શહેરના તમામ બિલ્ડિંગોને કડકાઈથી સીલ કરવા એ બાબત યોગ્ય છે, પરંતુ બિલ્ડિંગના તમામ આધાર પુરાવા હોય આમ છતાં રજા ફાયર એનઓસી પૈસા લીધા વગર એને કોઈને આપેલ નથી. એની સામે હવે તો એને ફરજી ફાયર એનઓસી આપવાની ચાલુ કરી છે. એટલે કે અમરેલી શહેરની જે સિવિલ હોસ્પિટલ છે અને એમાં જે મેડિકલ કોલેજ છે, શાંતાબા મેડિકલ કોલેજ, એના બે બિલ્ડિંગો, એક સાત માળનું, એક ત્રણ માળનું, જ્યાં ભવિષ્યના ડૉક્ટરો અભ્યાસ કરે છે, એની હોસ્ટેલો છે. આ બંને બિલ્ડિંગોને નગરપાલિકાની રજા ચિઠ્ઠી ઇસ્યુ નથી થઈ એવું નગરપાલિકાએ જ પંકજભાઈને આરટીઆઈમાં જણાવેલ છે. તો આ બંને બિલ્ડિંગોને ફાયર એનઓસી કેવી રીતે મળી શકે? એટલે એના ઉપરથી સ્પષ્ટ થાય છે કે આ ફાયર એનઓસી ફરજી છે. બીજું, હરિકૃષ્ણદાન ગઢવીને ફક્ત પંદર મીટરની હાઇટ સુધી જ ફાયર એનઓસી કાઢવાના અધિકાર છે, જ્યારે આ બિલ્ડિંગ વીસ મીટર કરતાં વધારે છે. ત્રીજું, કે આ જ્યારે બંને બિલ્ડિંગોને ફાયર એનઓસી આપવામાં આવી ત્યારે અમરેલી નગરપાલિકામાં ઓફલાઈન ફાયર એનઓસી નીકળતી હતી. એટલે ફાયરની એનઓસી લેવા માટે તમારે એક સાદા કાગળમાં અરજી, એક ત્રણસોનો સ્ટેમ્પ અને જે ફાયરની ફી ભરવાની થતી હોય એની ફીનું ચલણ ભરવાનું હતું. આવી કોઈ જ વસ્તુ ઇન્વર્ટ થયેલી નથી, પરંતુ હાલના ફાયર વિભાગના જાવક રજિસ્ટરમાં બંને એનઓસીના નંબરો એમાં દાખલ કરેલ છે અને ફરજી ફાયર એનઓસી એણે બહુ મોટા રૂપિયા લઈને આપેલ છે. એટલે આ તમામ કાગળો જોતા ગઈકાલે હું પંકજભાઈ સાથે જઈ અમરેલી સિટી પોલીસ સ્ટેશનમાં અમરેલીના એસપીને અને અમરેલીના ડિસ્ટ્રિક્ટ જજને આ ફરજી ફાયર એનઓસી બાબતે આની તપાસ કરી હરિકૃષ્ણદાન ગઢવીને એની ઉપર ફોજદારી ફરિયાદ દાખલ કરવા અને હાઈકોર્ટના ચીફ જસ્ટિસને પણ અરજી કરેલ છે, જે આપને વિદિત થાય.